આ પ્રસંગ સારી રીતે પટી ગયેલો. હવન હતો ઘરે, આ બધા જઈ જઈને નૂતરા આલ્યા હતા. ગામમાં બધા ભાઈઓને આમંત્રણ આલ્યા હતા કે એટલે આવજો મારા ઘેર હવન છે, ખાવાનું નૂતરું આલ્યું હતું. પણ એક જણો મારા ગોળ જતો રહ્યો ખેતરમાં, એક જણો હારે જતો રહ્યો, એક જણો ગામમાં જતો રહ્યો, પણ એક જ એના ડોકનાની માં આવ ક્યાં ખાવાય ના આયા કે ટોપું કરવાય ના આયા. બીજા હોય તો કે સારું હેડો આપણો ભાઈનો હવે હવન કર્યું છે ઘેર તો આપણે જઈએ ટોપું બોપું કરાવવા, કે થોડુંક લાડવા આઘા કરે, કોઈક ટોપું ટયું કરે, કોઈક નૂતરું જો આગુ પાછું કરે, કોઈ પતરા લાવે, કોઈ થાળીઓ લાવે, પણ એક જ એના મારા ઓળખ્યા ના ડોકાના. જો કે ટોપું કરાવશે તો એટલે તમને ટોપું ના કરાવો, આયા હોત તો સારું હતું. હા, હવે થોડા લાડવા એક પતરાનું વધ્યું છે તો બધાના ઘેર જઈને વાટકી વ્યવહાર ના કરી આવું હવે, નકર મા આ તો મારા ઓળખ્યા મેણા મારે એવા છે હોવે કે લાલભાઈ હવન કર્યો પણ વાટકી વ્યવહારે ના કર્યો. આ તો અમારે શું ગામડા બધા છે ને વાતો કરે પાછા બેઠા બેઠા હોવે. આ ખાવા તો ના આવે પણ ટિફિનો લઈ લઈને આવે, ટિફિને લઈ જાય હોવે. મારે કે ટોપું કરાવાય ના આયા, પેલા લાડવા થોડા પડ્યા છે ને તો જઈને હવે આલી આવું. એમના ઘેર જઈને લાડવા હાલવા, પછી જઈને ઠપકો આલું એટલે ખબર પડે એને, બીજી વાર આવી ભૂલ ના કરે હોવે.
આહાહાહા. મારો બેટો આ મોટા મોટા પગ આખલો આવેલો, આખલો લે. મારો ઓછી મારા બાજરી હોમાં તારે પગ થાય છે હો. ઓહો. આહાહાહા. મારો બેટો હરુડા બોલાવતો આખલો હુહરો કરેલો હ. બધી હલતી હરસ બાજરી ઉઘાડી દીધી મારતો. અને બાજરી કેવી પાકી જોવા દેતી. આહાહા, બાજરી હજુ મારી બેટી અઠવાડિયું ટકશે ખરી હો. એક અઠવાડિયે પછી વઢાવા આવશે હજુ. અને હવે વર રાખવી પડશે, મારો ઘાલો પડશે કણીયા અને હોલા ટોવાના ચકલા ટોવા પડશે મારા પેટે, નકર બધો દોડો હાથમાં આવેલો ખાઈ જા હાર્યા. બાજરી તો જબરી હો બાકી. હા, વાવા ધોરું વરસાદ આવે પણ કોઈ નુકસાન થયું નહીં. આ ખાલી આ ગાવડોનો ને આખલાનો ત્રાસ છે. બીજો કોઈ આપણો ત્રાસ છે નહીં ભાઈ હો. વાહ ભાઈ વાહ, સુપર સુપર બાજરી તો મારી બેટી જો કે જો કોહણા કેવું કેવું હાલે, એક એક ફૂટ હાથ આને તો કોહણા વળી ગયા બાજરીના. આહાહા. વાહ ભાઈ વાહ, શું મારા મલકમાં ભાઈ બાજરી વવરાવો બાજરી, એટલે બાજરીના રોટલા ખાવા આવતો આવજો મારા મલકમાં. હવે ઘેર તો આવે, ઘેર જઈને ખાઈ અને હમણાં હોતના પાછું પેલા ચકલા ટોવા આવવો પડશે. ગોફેનો ગોળો લઈ આવું, ગોળો લેવા જવા દે ગોફેનો.
મારા ઓળખ્યા માણસો ખાવા તો આવતા નહીં, હમણાં વાટકી વ્યવહાર આલે છે ને લાડવો એટલે ફટ દઈને લોબો હાથ કરીને લઈ લેશે લાડવો તો. ઓ મારા ક્યાં નહીં આવતા નૂતરું આલીએ એટલે પછી બોણા બતાવશે કે મારે તો આ કોમ હતું ને પેલું કોમ હતું ને ભેંસો મારે વગર નહીં ખાતી, પેલો કે મારે હાહારીમાં જવાનું હતું. બોણા તો એમને મોઢે જ હોય છે હવે. જવા દે મને વાટકી વ્યવહાર જઈને આલી આવે. પેલા તો રોમાજીને ઠપકો આલવો જઈ હોય, મેન માણસ રોમાજી છે, રોમાજી આયા હોત ને તો મારે ઘણું હતું હોય. બીજા બધા ભલે ના આવતા પણ રોમાજી ના આયા. જવા દે મને.
મરી ગયા, મરી ગયા, તાપે મરી ગયા ભાઈ. આના હવે ભગવાને થોડી ઠંડક વાળી. આ તોફાન આવ્યું, જબરદસ્ત તોફાન આવ્યું ને વરસાદ આવ્યો ને થોડી કોક થોડું ઠંડક વાળી, નકર 5 દાડા તો ઘરની બહાર આમ સોયલે બે તો મારું ના રોકાય. આમ પરસેવો રેબો જબા આમ થઈ તો કહો પંખા તો પંખા શું લાવે ને ગરમ ગરમ હવા પાછો ફેર માથે નાખે, પંખે બેહાય ના, એટલી બધી ગરમી, ફૂલ ગરમી. હવે ભગવાને વળે આ વરસાદ પાડ્યો તો થોડું થોડી હવે સોયલે બેહેવું થઈ ગયું છે, વાતાવરણ થોડું ઠંડક કરી. સારું છે ભાઈ, બાપ કોમકાજમાં બધું પાર રાખી. હવે ટાટા ઓળો એટલે બે હાથ ખરી ખરી ભાઈ. ઓહો ભગવાન ભગવાન ભગવાન, ટાટા સોયલે બે હો, ટાટા સોયલે ગરમી જતી રહી હવે.
રોમાજી
આવો લાલપે આવો,
બેઠા છો?
બેઠા છે ને.
ટાટા કરે છે, બેઠા છો તમે તો.
અલા ભગવાનનો પાર માનતો હતો, તમે 5 દાડા મોર તો આમ બાળી નાખતા હતા અને હવે વળી થોડુંક ઠંડુ કરી નાખ્યું.
તમે ભલા મોડા એક ટાટા કરે છે બેઠા છો. મેં તમને નૂતરું આલ્યું, તમે આયા ચમ નહીં મારા ઘેર જમવા માટે?
ઓહો મારા બેટી વાત સાચી છે લાલભાઈ,
ભૂલી ગયા શું
મારે તો એ મગજ બાર બાર ને વાત નેહરી ગઈ.
તમે? ના આયા, તમે આયા હોત ને તો સારું હતું. મારા એકે જણા ના ડોઈકન ડોકાયો ના દીધો, બોલો.
ઓ તારી માવડા ના હે કે
કોઈ એકે જણા નહીં આવે. રોમાજી આપણા મનુજી ના આયા, જયંતિલાલ ના આયા, ભગાજી ના આયા, બધા નૂતરા આલી ના ઘેર જઈ નૂતરા આલી આવ્યો, પણ એકે જણા ખાવા માટે ના આયા, બોલો.
હું તો વાત કહું હાજી, મારે વેવાઈના છોકરાના વિવાહ હતા બરાબર, તે એના સમૂહ લગ્નમાં આવવાનું હતું. હું ભાઈ હમણાંથી એ જોયો નતો અમારા વેવાઈ તો, એટલે સમૂહ લગ્નમાં જવાનું થયું ને કે હવે તમે એક વર્ષ થઈ ગયું સાચા નહીં, તમારા છોકરા વિવાહ છે આવજો જ ખરા. હું વળી વિવાહ ગયો ને તો લાલભાઈ તમારે તો આવવાનું રહી ગયો.
અરે ભાઈ મનુ રોમાજી, તમે ગયા વાત સાચી, પણ તમારા નાના છોકરાને કોકને મોકલી દીધો હોત ને તોય મને એમ થાય કે રોમાજી ઘરનું કોકતું આવ્યું, પણ તમે તો હપ્પુજા એક જ જણા ડોકાયા નહીં.
વાત સાચી. હવે તમે હવે કીધું હવે યાદ જ હવે આવ્યું છે કે લાલભાઈ મારો પ્રસંગ હતો.
ગોમનું આગેવાન ખાલી માણસ આવીને ઉભા રહે ને અમારા ઘેર ખાલી બૈડો થપેડ્યો હતો ને તોય મને થોડી હેમત આવી ગઈ હોત.
વાત સાચી ભાઈ,
નહીં પેલા હું નામ મનુજી ના આયા, જયંતિલાલ ના આયા, પેલા આનંદજી ના આયા, એક જણા ના આયા. મારે હું ટોપું ના કરાવો
એ તો વાત સાચી છે, પણ એક હાથો તાચો હતો તમારા વળી મનને શાંતિ રહે.
તો લાવો એનો વાટકી, આ લાડવા હાલવા આવ્યો છું.
ઓહો
વરસાદી તો મારે તો હાલવી પડે કે ના હાલવી પડે? તમે તો ના આવ્યા, પણ હું તમારા જેવો ના થવું
વાત સાચી છે. પછી જ લાયો
તો
વાત તો હમણાં જ લાયો હતો.
લાવો. મારે તો આવવાની વરસાદી તો
કેટલા કેટલા બચ્યા હતા લાડવા?
એક પતરારું વધ્યું છે, હાલતો હાલતો છે. હવે આ તમારા ઘેર આવ્યો છું આટલે.
ઓહો તો ઝબલમ લઈને આવે એટલે પતરાનું માથે ઉપાડી આવવું પડે. શું
એટલે આ શેપટ ને બેપટ ના ભરાય ભલા ભલા મોને.
શું છે પણ?
લો
અને આ તો આ બોરા જેવડી લાડુડી લે આવડી આવડી.
આ બો અમારા પેલા રસોઈયાને કીધું તો લાડવા થોડા મોટા બનાવજે, પણ રસોઈયો શું કહે કે થોડી આપણે હોપારી જેવડા બનાવીએ તો બધા પહોંચી રહે. લા મેં તું ભલા તું તો મારી આબરૂ કાઢી યાર. હું આવડા હોપ લાડવા બનાવ્યા નાના બનાવ્યા છે, આ ગોમ મારા મને કેટલા જણા ઠપકો આલ્યો. લા લાલભાઈ લાડવા બનાવે છે કે હોપારીઓ બનાવી શકે?
એટલે પણ મારે જેવા ફેર લેવા જવું હોય તો અમુક સારું કે આ ડોહો કેટલો લાડવા ભરી જાય એ ઘડીએ ઘડીએ ઊભો થાય છે.
ના ઓમ પાછું મને એને શું કીધું ખબર રસોઈયાએ કે લાલભાઈ આપણે નેની નાના લાડવા બનાવીએ ને તો બગાડ ઓછો થાય, મોટા લાડવામાં શું બગાડ વધારે થાય. આ એનું છોકરું આવડો મોટો લાડવો લઈને બેસી જાય, બે મોટા પર આખો લાડવો બગાડે.
એટલે પણ આ તો એ નહીં ગોઠે નહીં, તમે છે પર બીજો લાડવા કે
હવે રોમાજી આ તો તમે તો એવું ના તો પ્રસાદી રીતે હોય પછી.
પણ હવે ઘેર જ જવાના છો કે તમે?
ત્યાં નહીં જવાના તો બીજા નહીં હાલવાના હજી.
હે પણ આટલા થોડું 100 રૂપિયા હાલવાના હોય, આ 5 રૂપિયાની ગોળી થાય.
અરે હું પૈસા લેવા માટે એક લાડવો હાલવા નહીં આવ્યો,
હા હલો,
મારે ભાઈઓ ભેગું રહેવાનું છે. વ્યવહાર તો મારે કજે થતો તો કરવો પડે કે નહીં?
હા આમ સારું હા, આમ પ્રસંગ આમ હશે દશે આમ સુખ શાંતિ પાર પડી ગયો.
હેરાન હેરાન થઈ ગયો હું. એ કે ભાઈઓ એક ના આવ્યા તો હું તો કંટાળ્યો એટલે ટોપા કરી કરીને દાર મારે એકલાને લેવા જવું પડે ને, લાડવાનું પતાડું મારે લેવા જવું પડે ને, છોકરા માંગ્યા છું હાલ ઢોલ ઢોલ ના આવે પછી.
શું યાર છે? અલ્યા એ તો હા હા હડો, હવે કોઈક બીજો પ્રસંગ હાથર છે એટલે ભાઈ બધા હાથર રહ્યા.
હમણાં ઘર બાર ઓટો મારજો પણ આવો તો.
હા હા નક્કી.
હો હારું હેડો.
જો હો, આ મારો બેટો લાડબી ચીડી ચીડી કરાઈ.
લે આ તાઈ કેટલી જગ્યાએ જમવા જવાનું હતું ગામમાં, એટલો નૂતરા આવે, એટલો 100 હાથ નૂતરા આવે છે. પેલા એક ગામમાં પેલા મોટા ગામમાં રહ્યા એને તો જવાનું હતું ને જેટલી જગ્યાએ તો જવરાણું જ નહીં. અમુક જગ્યાએ ઠપકો આવશે કે ચમ નતા આયા ને હું એ લે આપણા લાલભાઈ તો જવાનું એ તો મને હોમાં ઠપકો આવે છે કે ચમ ના આયા. મને કેવા હરખથી કહેતા કે તમે તો નક્કી આવજો, પણ હું તો હપુ જો જેવો ના હું વળી પેલા ગામમાં જતો રહ્યો. હવે એને તો ના જે ઠપકો આવે છે કે ચમ ના આયા. બાબા કેટલા આમ મસ્ત કહેવા આવ્યા હતા વ્યવહારથી કે ભાઈ આવજો આવજો, ભાઈ ભાઈ કહીને બોલાવે, આવજો આવજો, પણ હું વળી ના ગયો, ગામમાં જતો રહ્યો. અરે મોટા ભાઈ, એ મોટા ભાઈ, આમાં વાત કહું, એ ગાજી શેગો નહીં આવી જો વેણો આવ્યો,
તપાસ કરવા ગયો તો
હજી શેગો નહીં આવી, વાત થઈ તાણે કોણ પાકા નહીં જોઈ શેગો આવું
એવું છે. બેઠા ફૂલ બેઠા છે.
હું બેઠા એમ ને બે.
ઓવે ઓવે.
આ હું શું કહેતો હતો, આ ગામમાં કેટલી જગ્યાએ ઉતરા આવ્યા આપણે.
હા આપણે તો એ નુતરા ખાસા બધા આયા.
પેલા બે બે જગ્યાએ ગયા ને પેલા આ લાલભાઈ તો દોરાણું ના,
એટલે આપણે ભૂલી ગયા તો યાર
એ તો બાપડા કેટલા હરખથી કહેવા આવ્યા હતા તમે કે નક્કી આવજો,
લાલભાઈ યાર ખાસ મોડા હતો આપણો તો.
તાણે એને તો ના ગયા. હવે ઠપકો આવી મને તો તમારે ઠપકો આવી, મને આવી કે તમે ચમ ના આયા.
મારું બેટું જેટલું કર્યું હવે લાલભાઈ ઠપકો તો વાપર્યા સિવાય
ઠપકો તો વખો જ પડશે, જ્યાં નહીં એટલે.
પાછા એ આવું વિચારશે તો લોચા થશે કે એમને તો
ટોપું ટેવું કરવાનું હતું એટલે કે ના આયા પાછા.
ઓય બા, ઓય બા, ઊંધું વિચારી કે તો કે ના આયા.
હા
શાંતિલાલ,
હા લાલભાઈ, હા લાલભાઈ, ઘણા દાડા આયા.
આવો આવો લાલભાઈ, આવો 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 આવો,
આવો આવો. ઓહો,
એ ભાઈઓ માં ઓળખ્યા જેવા બેઠા છે આનંદથી ટાટા સોય બોલો.
બે બે
હા બેહો, આવો મારા ભાઈ આવો.
એવું નહીં, મારે ઉતાવળ છે થોડી. આ વાટકી વ્યવહાર તમને આલવા આવ્યો છું. તમે તો નૂતરું આલ્યું તો તમે તો એક જણા ડોકાયા નહીં.
તમને જોયા જાણે અમને યાદ આવી ગયું.
લે લાલભાઈ,
લાલભાઈ તો આપણે અવસર હતો, આપણે ગયા નહીં અમને હવન ને બધું હતું.
એટલે આમાં શું થયું, ગામમાંથી 4-5 ઉતરા આવ્યા હતા ને તે કેટલી જગ્યાએ ગયા, તમારે તો ભૂલી ગયા.
ઓ તમે જબરજસ્ત કેવા હો, ગોમમાં 4 ફૂટ ઉતરાયા, ઈકન એ ઉતરા જવામાં તમને ટાઈમ મળ્યો, પણ મારા ઘેર નૂતરું આલ્યું હતું તો ઈકન જમવા આવવાનો ટાઈમ ના મળ્યો, બીજે જવાનો ટાઈમ મળ્યો, અમારા ઘેર આવવાનો ટાઈમ ના મળ્યો એમ ને.
હા ભૂલ થઈ ગયા, હવે ભૂલી ગયા.
એવી જ ભૂલ ના કરાય ભગાભાઈ. હોવે
અસલ.
હા એક જ દાડે 4-5 જમા હતા એટલે
અને હવે લાલભાઈ, હવે તમને ખોટું ના લગાડતા, ભલે હવે આટલો ફેરો અમારી ભૂલ થઈ છે બરોબર. તમે પણ તમારા મનમાં કોઈ એવું ના વિચારતા કે અમારા જયંતિલાલને આયા ને.
લો આ પ્રસાદી આપવા આવ્યો હવનની. લો
પછી આ પૈસા દેવા. ના ના, સારું સારું.
લો
લાવો તાન, જય ભોલેનાથ.
હું નીકળું.
આમાં કઈ પૈસા નહીં ભાઈ, હું હાલવા આવું.
એ તો વાંધો નહીં, પૈસા
ના ના, પૈસા દીધે એટલે પૈસા તો હાલવા પડે ને.
લે આને આ ભેગી કરીને મેલ દે ને બધા છોકરા બોકરા પ્રસાદી આલી દે હો થોડી થોડી.
છોકરાને હું આટલું નહીં.
હા પ્રસાદ તો એક લગીર આવે ને ભગવાનની તો પ્રસાદ.
સારું સારું,
હા તુલસીના પત્તા જેવડી હોય એ પ્રસાદ જ કહેવાય.
પણ મારા બેન પૈસા આલ્યા 100 રૂપિયા.
હા એ તો આપણે હાલવું પડે ને તો.
ખબર નહીં. મારા ઘેર હવાનો તો તમારા ઘેર નૂતરું આપવા આવ્યો, તમે તો હંપુના ડોકાયા નહીં કે તાકવાય નહીં આયા કે ખાવાય નહીં આયા, છેવટે છોકરાને ના મોકલ્યો.
મારું બેટું એટલે આખી વાત મારતો વિહરાઈ ગઈ કોણ લાલભાઈ. હાવ કે હાવ બધું હવામાં જીવ મારતો, કશું યાદ નથી રહેતું નહીં. ભલા મળકો હમણાં અહીં એટલું બધું ટેન્શન આવી ગયું ને આ વાવેતરનું, બાજરીનું, ફાજરીનું, ગોમેત્રનું.
અલ્યા પણ મગજ ઉપર ટેન્શન ના લેજો, ભાન ના લેજો કે મોદા પડી જાઓ હવે.
વાત તો સાચી કરી હો તમે.
તાના ભલા મોણા આબુ તો પડે કે ના આબુ પડે? નૂતરું કોઈ મોણસ હાલતું હોય ને તો એના ઘેર હાજરી હાલવી પડે. હું તમને છે ને ટોપું ના કરાવો તો હવે
એટલે ભાઈ ભૂલી ગયો એટલે હું ના આવીએ છીએ, એટલે કે તમારે એક એક પ્રસંગ મેં એક એક ટાળ્યો કહેજો.
ટાળ્યા તો નહીં,
હવને પહેલા આવીને ઊભો થઈ જતો તો એને કયો તો હરતો તો હું કોમમાં કહેજો.
તમારી હાજરી તો ફૂલ હોય છે. ઓવે તમને તો કહેવાતું હશે મારે આ તમે ઘેર જઈને તો વાટકી હાલવા આવ્યો તો, પણ તમે હતા નહીં એટલે પછી રસ્તા ભેગા લો વાટકી વ્યવહાર.
તાણ પછી શની વાત કી
લાડવા વધ્યા તો તમે ખાવાના એટલે આટલા લાડવા વધ્યા તમારા ભાગના.
મનો મેર પડ્યો પડ્યો લાડવા હાલવા આવ્યો. હા તો ભાઈ એટલે ભૂખ લાગી હે ને, લાવો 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 લાવો.
તમે હોત તો આટલા એના વધો જ મારે. લો પ્રસાદી.
હા એટલે ઓલે તો શું આલ્યો, લેબુ જેવડો લાડવો આલ્યો. અલ્યા એ એટલે તો આમ થોડું આમ મારા શરીર હોવું જોઈએ તો લાડવો આલો તો.
શું આલ્યું?
આ પરસાદી.
ભાઈ આટલી
તો ચેટલી હોય ત્યાં ભલા માણસ.
એટલે આલો કી થોડી વધારે આલો કી.
શું આલો કી મનોજી, પરસાદી પરસાદની રીતે હોય, પછી ઘેર પેટ ના ભરવાનું હોય. આ તો આ પેટ ભરવું તો નૂતરું આપી દઉં તો એકન ના આવાય.
કેટલા પતરાણા વધ્યા?
હવે એક જ પતરાનું વધુ બધે હાલતે હાલતો આવ્યો છું.
તે એક પતરાણું આખું ગભા કરી મારા દોરી ના લાવાય. પૂડો પૂડો મને છે ને ઘણી બહુ ભાવ કો લાડવા રે ને, લાડવા તો મને જબર ભાવ. હું છે ને ગમે તે તો જમણવામાં જાઉં ને, જમણવામાં તો એકલા લાડવા ઠોચ ઠોચ કરું, શાક ને દાળ ભાત તો ઓળતો જ નહીં હપું તો કયો.
પછી બહુ લાડવા ના ખવાય, ગરપણ બહુ ના સારું, ડાયાબિટીસ થઈ જાય હોય, પછી દવા લેવી પડે. હપુચું મોરું ખાવાના દાડા આવે, આ લાડવા છોડી મેલવા પડે, એના કરતા માપે ખાવા હારા.
એ વળી શું કે ડાયાબિટીસ ભાઈ તો અમારા ગામમાં છે 4-5 જેવા, એક ડોક્ટર છે ને એક સાહેબ છે ને.
ઓવે સમજ્યા કે ડાયા ભાઈ નહીં, આ પેટમાં ડાયાબિટીસ થઈ જાય, શરીરમાં ડાયાબિટીસ આવી જાય, ગરપણ ના ખાઈએ કો પછી હોય.
તો એ જે થતું એ થાય, પણ મારે તો દાઢોનો હવા જ છે ભાઈ ગળ્યું ખાવાનો, એટલે હું તો ગળ્યું ખા ખા કરી લાવ. કેટલા વધ્યા છે બ્લુ દાવ હાલ દો કી.
હવે આ તો ભાઈ બીજાને હાલવાના કે નહીં હાલવાના વાત કરો ભલા મોણ હશે યાર. તમે તો હાવ યાર જબરા મોન ન્યા કર્યા હો. તમે વાટકી હાલવી ન કમી હતી એવું મને તો કીધું જ ખોટું, મેં તો બોલાયા જ ખોટા, જવા દીધા હોત તો અમને.
અરે અરે હવે આટલી લાડુડી તો મારા ગળામાં જ હરાઈ રહ્યા, પેટમાં તો પોકશે નહીં.
લડો હું જઉં, મારે મોડું થાય છે હો.
જાવ ચબલું હાલતા જ્યાં સારું હતું લાડવાનું.
હો ના ના, મારે મોડું થાય છે હજી.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.